તાપી જિલ્લા સોનગઢ તાલુકાના ગુણસદા JK paper limited unit સીપીએમમાં Central Pulp Mill Limited Employees યુનિયનની register number G 820 દ્વારા કામદારોના કે જેઓની આ JK પેપર કંપનીમાં જનજમીન જંગલ ગયેલ હોય તેઓની પેઢી દર પેઢીએ પરિવારના સદસ્યોએ આહુતિ કંપનીના વિકાસમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આપેલ હતી. તાપી જિલ્લા સોનગઢ તાલુકાના ગુણસદા JK paper limited unit સીપીએમમાં Central Pulp Mill Limited Employees યુનિયનની register number G 820 દ્વારા કામદારોના કે જેઓની આ JK પેપર કંપનીમાં જનજમીન જંગલ ગયેલ હોય તેઓની પેઢી દર પેઢીએ પરિવારના સદસ્યોએ આહુતિ કંપનીના વિકાસમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આપેલ હતી. અને આજે પણ વાયુ પ્રદૂષણ અને જલ પ્રદૂષણ તેમજ ધ્વનિ પ્રદૂષણના શિકાર બનેલ કામદારોના પગાર ધોરણમાં વધારો, જેમાં લાંબા ગાળાના વાટાઘાટા કે એલટીએસ એપ્રિલ 2024થી માર્ચ 2027 માટેની લેખિત તથા મૌખિક રજૂઆતો યુનિયન દ્વારા સતત કરતા આવતા હતા, છતાં મેનેજમેન્ટ દ્વારા સકારાત્મક પ્રતિસાદ આપવામાં ન આવતા કામદારોનો પગાર વધારાની માંગણીઓને નકારતા યુનિયન તથા તમામ કામદારો દ્વારા તારીખ 17/3/2025થી અમુદત હડતાલની નોટિસ આપવામાં આવી. આ હાલમાં તમામ કામદારોમાં અસંતોષ અને નારાજગીની ભાવના સાથે કાળી રિબિન અને નારાઓ સાથે સાંકેતિક વિરોધ અને નારાજગી નોંધાયો છે.
Prabhu Gamit, JK paper permanent worker. અમે જે 17 તારીખથી હડતાલ પર જવાના છે એ માગણી યોગ્ય જ છે, કેમ કે પેપર ઇન્ડસ્ટ્રીઝની રીતે જોઈએ તો અહીંના JK પેપરના જે સીપીએમ ખાતે જે વર્કર છે તેનો પગાર ધોરણ ખૂબ ઓછું છે અને મોંઘવારીને લઈને જોઈએ તો અહીંનો પગાર ખૂબ ઓછો છે અને જે કંઈ માગણી કરી રહ્યા છે તે યોગ્ય જ છે. કંઈ અમે કંઈ ખોટું નથી માગતા, જે કંઈ અમારા હકનું છે તે માગીએ છીએ. અને લોકલ હોવાને નાતે એમ કહે કે લોકલને પ્રાધાન્ય આપવું જોઈએ કે અમારા જે લોકલ જે વર્કર છે તેમના છોકરાઓને નોકરી પર રાખવા જોઈએ અને તેમને કંઈ પ્રાધાન્ય જે લોકલને આપવું જોઈએ તે આપવું જોઈએ. અને મેડિકલની રીતે જોઈએ તો મેડિકલ પણ અત્યારે મોંઘવારીની હિસાબે જે છે તે ઓછું છે. મોંઘવારી બી એ રીતે મોંઘવારીના હિસાબે મેડિકલ પણ યોગ્ય મળવું જોઈએ, એ જ માંગણી છે. પગાર ધોરણ ઓછું છે એની જ માંગણી છે, બીજું કંઈ અમે અયોગ્ય રીતે માગતા નથી.
જય ભારત, જય સંવિધાન. સાથે આપ સૌને ખાસ કરીને આ JK પેપર લિમિટેડ યુનિટ સીપીએમના જે મેનેજમેન્ટ છે એને તેમજ શાસન અને પ્રશાસનને આ સીપીએમ એમ્પ્લોઈઝ યુનિયનના માધ્યમથી અમે એક જાહેરાત કરવા માંગીએ છીએ કે જાણ કરવા માંગીએ છીએ કે ગત 2024થી, એપ્રિલ 2024થી 2027નું અમારે જે JK પેપર લિમિટેડ અને સીપીએમ એમ્પ્લોઈઝ યુનિયનનું જે વાટાઘાટા જે હોય છે, એગ્રીમેન્ટ હોય છે, એના બાબતમાં છેલ્લા 11 મહિનાથી અમારી લેખિત અને મૌખિક ખૂબ જ વિનમ્રતા ભાવે રજૂઆત ચાલી રહી છે. પણ જે મેનેજમેન્ટ છે, મેનેજમેન્ટની આપખુદશાહી કે સરમુખત્યારશાહીનું વલણ અપનાવીને અમને કોઈ પણ પ્રકારનું સકારાત્મક વલણ એ બતાવતા નથી. અને જે કોઈ બી અમારી માગણીઓ છે, એ માગણીઓ ભારત આખાની જેટલી બી ઇન્ડસ્ટ્રી છે કે પેપર ઇન્ડસ્ટ્રી છે, એના કોમ્પેરિઝનમાં જો તમે જોવા જાઓ તો બધા કરતાં નબળું પગાર ધોરણ, બધા કરતાં નબળું મેડિકલ જે ઇન્સ્યોરન્સ હોય છે, મેડિક્લેમ, એ બધા કરતાં નબળું તમને જોવા મળશે. સાથે સાથે જે અન્ય ફેસિલિટીઓ જે છે, જે રીતના આપણે ટ્રાન્સપોર્ટની સુવિધા છે કે એમ્બ્યુલન્સ સુવિધા છે કે રહેવાના જે રૂમો છે, એમાં નિરંતર વધારો વધારવામાં આવી રહ્યું છે મેનેજમેન્ટના માધ્યમથી, જેમાં કોઈ પણ પ્રકારનું યુનિયનને સાથે કોઈ પણ વાતચીત કર્યા વગર કે આપખુદશાહી કે સરમુખત્યારશાહીથી આ બધા વલણો મેનેજમેન્ટ દ્વારા અપનાવવામાં આવ્યા છે. તો અમે આ બધી વસ્તુની નિંદા કરીએ છીએ, મેનેજમેન્ટની નિંદા કરીએ છીએ. અને સાથે સાથે આ જે વિસ્તાર છે, આ આદિવાસી વિસ્તાર છે, મૂળ નિવાસીઓનો વિસ્તાર છે. આમાં લોકોના જે જમીન, જન જમીન જંગલ, એનું પણ ઘણું બધું લોકોએ બલિદાન કર્યું છે અને એમાં મોટા ભાગના જે કામગાર સાથી છે એ મૂળ નિવાસી આદિવાસીઓ છે. તો એવો જે માગણી જે અમારી છે, ખૂબ જ નાની માગણી છે. આજે 11-1100, 1200-1200 કરોડ વાર્ષિક નફો જ્યારે મેનેજમેન્ટનો નોંધાય છે, એના કોમ્પેરમાં અમે લોકો 0.5% જે 7થી 8 કરોડ બર્ડન જે જાય છે મેનેજમેન્ટ પર, એટલું બી અમે માગતા નથી. તો છતાં મેનેજમેન્ટ વખતો વખત અમને નકારાત્મક રિસ્પોન્સ આપે છે, નકારાત્મક જવાબ આપે છે. કોઈ પણ પ્રકારની અમારી માગણીઓને સંતોષાય એવા કોઈ પણ પ્રકારના જવાબ એ મેનેજમેન્ટ દ્વારા આપવામાં આવતું નથી. તો આ બધા જે આજુબાજુના જે વિસ્તારના જે આપણા જે મૂળ નિવાસી લોકો છે, જેમાં લોકોનું રોજગારી છે કે પછી એમનો આરોગ્યનું જે બાબત છે, એમાં બધી બાબતોમાં બલિદાન આપતા આવી રહ્યા છે અને તેઓને કોઈ પણ પ્રકારનું એક સામાન્ય વળતર બી ન મળતું હોય, તો અમે સીપીએમ એમ્પ્લોઈઝ યુનિયનના માધ્યમથી સીપીએમ એમ્પ્લોઈઝ યુનિયનના તમામ હોદ્દેદારો તેમજ આજુબાજુ વિસ્તારના જે કોઈ બી સરપંચો છે કે લોકલ ભાઈઓ છે, એમના માધ્યમથી આ વસ્તુને કે આ વર્તન અને વ્યવહારની અમે નિંદા કરીએ છીએ. આટલું કહીને હું મારી વાણીને વિરામ આપું છું. ભવિષ્યમાં જો બી આ અમારી જે આંદોલનની ચીમકી છે, આંદોલનના માધ્યમથી અમારી એવી કોઈ પણ મનસા નથી કે આ સાર્વજનિક હિતમાં કે કંપનીના પ્રિમાઇસીસમાં કોઈ પણ પ્રકારનું નુકસાન થાય કે કોઈને પણ જાનહાનિ કે કોઈ પણ પ્રકારનું નુકસાન અમારા માધ્યમથી થાય. પણ જો કદાચ થયું તો એને જવાબદાર ફક્ત અને ફક્ત આ JK પેપર યુનિટનું જે મેનેજમેન્ટ છે એ જવાબદાર રહેશે. આટલું કહીને મેં મારી વાણીને વિરામ આપું છું. જય ભારત, જય સંવિધાન, જય વિજ્ઞાન.